ચાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો હાલો, આપણે આજે ભાગવાનું છે અમદાવાદ બાજુ. તો ચલો બેલો ભરી લઈ, ભરી લીધો. ચલો બેલો, બ્લેન્કેટ બ્લેન્કેટ નવો ટ્રેક્ટર પડ્યું છે. તો વિહાને ટાટા કરી દઈ, પછી ભાગીએ આપણે અમદાવાદ જવું છે. પાણી તેડવા તો ગાડી પડી છે, લઈને નીકળી જાય. આપણે આજે નીકળ્યા છે સ્વિફ્ટ લઈને અમદાવાદ. આગળ જવો જાય છે ભાઈ ઇનોવા થર્ટીન જેવી તો મજા ન આવે આમાં, તોય હાલે, થોડીક શાંતિ રાખવી પડે આમાં. ભોગી ગયા છે ગોંડલ માર્કેટિંગ યાર્ડે. જુઓ તમે, ડુંગળી આવી પડી છે નીકળી. આ બાજુ એટલી લાઈન છે, આવકમાં એવડી લાઈન છે. ભરપૂર ડુંગળી આવી છે, ભરી ભરીને ગાડીઓ હબાવની ધબધબાટી બોલે છે ભાઈને કહું. જુઓ, જબરી લાઈન છે, જ્યાં સુધી નજર કરો ત્યાં સુધી. તો પછી આવી ગયા, ગાડી હકાવી હકાવીને થાક્યા હતા, ચા પાણી પીવા ઊભી રાખી આશાપુરામાં. તો અહીંયા રાખી છે. પછી પાછા નીકળી ગયા, રાજકોટ વટી ગયા, ચડી ગયા છે અમદાવાદ વાળા હાઈવે માથે. ત્યાં સુધી નીકળ્યો ડ્રાઈવર જ હતો. કે આ બાજુ હજી છે માઇનોર માઇનોર એવું હાલે બધું, એરપોર્ટ વાળું ને બધે.
માર લ્યો, માર લ્યો.
રાજકોટથી અમદાવાદ બાજુ હાલ્યા છે, આગળ હાલ્યા છે. જુઓ, ચોટીલાનો ડુંગર આવે છે, ચામુંડમાનું મંદિર. હાલો તમને બતાવું આગળ. જુઓ, હજી આગેથી દેખાય છે. હાઈવે મસ્ત બની ગયો, સિક્સ લાઈન, ચકાચક, મજા જ આવે છે. બહુ ટ્રાફિક અહીંયા જોવા નથી મળતું. અમદાવાદ પૂગીને પછી ટ્રાફિકનો સામનો કરવો પડશે, બાકી અહીંયા તો હજી વાંધો નથી. હાલો તમને ચોટીલાના દર્શન કરાવું રોડ ઉપરથી. જુઓ, જય ચામુંડમાં કરી લો બધા દર્શન, કોમેન્ટ કરી દેજો. હાલો ચોટીલાથી આગળ પછી ધબધબાવીએ. જો મિત્રો, મસ્ત મસ્ત હાંજ પડવા આવી છે. આપણે જઈએ અમદાવાદ બાજુ. પાછળની સાઈડ સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. હાંજ પડવા આવી છે એટલે પાંચ છ વાગ્યા છે. દી ક્યારે હાથમાં તો બધાને ખબર જ છે, મારે કંઈ ટાઈમ કહેવાની જરૂર છે નહીં. હમણાં એક ધારી ગાડી વાળી જ હાલે છે. જુઓ, જાય છે અમદાવાદ, લીંબડીવાળા પાટે પૂગ્યા છે. એને કહું ધબધબાટી બોલાવીએ છે. આવા દે ધીરે ધીરે. અમદાવાદ પૂગીને તો ટ્રાફિક નડવાનો જ છે, કારણ કે અવાટાણે નીકળીએ એટલે ત્યાં બખાત બોલતા હોય. પાછો ક્યાંક હોલ્ટ મારી દે માઇનોર એવો, પાછો મારી દીધો છે હોલ્ટ.
તો રાખી દીધી ગાડી હાઈવે માથે, ચા પાણી ઠપકારીને પછી ભાગીએ. જવો દી હાથમાં આવ્યો છે તો મળીએ અમદાવાદ જઈ. ભાઈને કહું પૂગી ગયા અમદાવાદ. જુઓ પંદર કિલોમીટર સેટું છે. રાજકોટથી અમદાવાદ પૂગતા વાર લાગી ને એટલે પંદર પંદર કિલોમીટર કાપતા વાર લાગશે. અને ત્યાંથી થોડુંક દસ પંદર અંદર જવાનું એટલે ત્રીસ કિલોમીટર હજી કાઢવાના છે. એટલે ટ્રાફિક હબાવનો નડી ગયો છે. કંઈક તો હેન્ડ બ્રેક મારીને પલોઠી વાળીને સીટમાં તો બેસવું પડે છે, એવડો હૃદય ટ્રાફિક છે. કારણ કે અત્યારે બધા કંપનીમાંથી બધા છૂટતા હોય, બધા નોકરિયાતને આમ તેમ હબાવનો ટ્રાફિક થાય છે. હરેક સિગ્નલે અડધી અડધી કલાક નીકળી જાય. હાલો મળીએ આગળ વિડીયોમાં. તો આપણે જ્યાં જવાનું ત્યાં પૂગી ગયા છે, કારણ કે ભાણેજની બધા આવી ગયા છે. જો અહીંયા તો આપણે અહીંયા જમી કારવેલ પછી ઉપર ચડીને આરામ કર્યો. બારમાં માળે બધું જોયું આજુબાજુમાં. જોવો તમે હાઈ ક્લાસ, અહીંથી તો બધું ઝીણકું ઝીણકું લાગે બારમાં માળેથી. તો અહીંયાથી બધો નજારો લીધો અમદાવાદનો. તો આ ગાંધીનગરવાળો રોડ જાય છે. અહીંયા બેઠા આપણે ઉપર, બધી પાછું નીકળવાનું છે એટલે સવાર થાય તો ઘેરે પૂગી જાય. તો પછી અમદાવાદનું ટ્રાફિક પાર કરીને, જો કે રાતે તો વાંધો ન આવે, આવી ગયા દેવંગીએ. ત્યાં ચા પાણી પીધો, ઘડીક અહીંયા બધા આરામ કર્યો. જુઓ પાણું ઉતા હે આગળ. પછી કહેવા આપણે ત્યાંથી બધું પાર કરીને આવી ગયું જેતપુર. ગ્રીલવાળો રસ્તો હોય એટલે સમજી લેવાનું જેતપુર આવી ગયું. તો જઈશ ભાઈને કહું શાંતિથી પડ્યા જાય. ઠાર બારે હારો, ઠંડી બંડી હારી છે. પાણી જરીક રડે છે, ગાડીમાં મજા નહીં આવતી હોય એને. ધીરે ધીરે આપણે પડ્યા જઈએ છીએ. એટલે ભાઈને કહું સવાર થાય તો ઘેરે પૂગી જઈએ. જો કે હવે જાજુ સેટું નથી, જેતપુર આવી ગયું. એટલે જઈશ ધીરે ધીરે હાઈ ક્લાસ શાંતિથી પડ્યા જાય. તો આવી ગયો છે આપણો વડાલવાળો નવો હાઈવે. આવો આખો હાઈવે હોય અમદાવાદ સુધી તો ફૂલ મોજ આવી જાય. તો કે રાજકોટ હજી ડાયવર્ઝન છે, રાજકોટથી જેતપુર સુધી જે પોરબંદરવાળો જાય ને ત્યાં સુધી સિક્સ લાઇન બને છે, એટલે એમાં ખતમ ટ્રાફિક જોવા મળે છે. એટલે અમદાવાદથી રાજકોટ પૂગીએ, અમદાવાદ બારોબાર નીકળ્યા પછી, નકર અમદાવાદ સિટીમાં ટ્રાફિક હોય. ત્યાંથી બારોબાર નીકળીએ રાજકોટ પૂગીએ ને એટલી ઘડી પાછી રાજકોટથી જેતપુર પૂગતા વાર લાગે, કારણ કે ડાયવર્ઝન જ એટલી ઈદે છે ને કે એમાં કંઈ બાકી જ નથી.
આપણે કાલે ગયા હતા ટાંકી ફૂલ કરીને પાંત્રીસોનું પેટ્રોલ નાખ્યું હતું. તો સદભાવના વાર આવી ગયા, પાણી ભરવાનું પવન ફૂલ છે, તો બધો હિસાબ કિતાબ કરીને આજે પછી ભાગીએ મૂકવા ગાડી. હાલો, તો આપણે અમદાવાદથી આવી ગયા હતા રાતે, હવે મૂકતા આવીએ ગાડીને. ટોટલ આપણે કંઈક ડ્રાઈવ કરી છે છસો તોતેર કિલોમીટર. ઉગાડી દે ઠેકાણે પાસે ગાડીને. લઈ લે બાપા પાંચ રૂપિયા લઈ લે, રૂપિયા લઈ લે બાપા પાંચ લઈ લે રૂપિયા. આવ્યો આવ્યો એની વાત કે હાલો અત્યારે ને આપણે પપ્પા મમ્મીને લે છે, હમણાં ઘડી ઘૂમરો મારીએ. જો એકલા ઝાર ઉગી ગઈ, આ બાજુ બકાલું ને એવું વાવી દીધું હોય ચણા મહિના. જુઓ જુવાર ચકાચક ઉગી ગયા એકલા ભાઈને કહું તે. અને અત્યારે બધું થઈ ગયું હરિયાળી હરિયાળી વાળું, કારણ કે ઘઉં ઉગી ગયા, બધા લીલાડા ઉગી ગયા. તો હાલો મારીએ જીરા બધું આટો. જો માંડવી ઉગી છે આમાં જીરામાં, એ નેદે છે અને જીરું એકલા નીકળ્યું છે. હવે આવું નવું રહી જાય ભાઈને કહું. જુઓ સુરત દાદા અથમું અથમું છે જીરામાં, ને પછી કાકાના ધાણામાં ને બધે આટો માર્યો ભાઈને કહું. તો જુઓ એક ક્યારો છે ચણાનો કાકાને, બાકી ધાણા એકલા જ છે ચકાચક, કંઈ ઘટે નહીં. તો ચાર પાટલીએ છે વાવતર હાઈ ક્લાસ હાઈ ક્લાસ ઉગી ગયા છે. નરવે હારી છે, ઠંડી હારી પડે હમણાં, આ બધી વસ્તુ ઠંડી જોઈ. ને આ છે રાજેશભાઈના ઘઉં ને લીલાડો. વાતાવરણ અત્યારે હાંજ પડવાનું થયું અને ઠંડી એ ફૂલ છે. અત્યારે પવન થોડો ઓછો થઈ ગયો, બાકી ફૂકો ફૂક હતો પવન હવે. તો મિત્રો સાંજ પડવા આવી છે, જો હળવું હળવું ચાંદો આવી ગયો માથે. તો મળીએ હવે નવા વિડીયોના અંદર અને આનો વિડીયો અહીંયા ખતમ કરીએ. તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.